નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપણે rypy e learning હબમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે ચેપ્ટર નંબર ચૌદ, મેં તમને કીધું હતું આગળના વિડીયોમાં, હવે આપણે એક આ ચેપ્ટરનો સસ્પેન્ડ હીરો આપણે જોવા જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, તૈયાર છો ને? મજા જ આવે એવા પોઈન્ટમાં. તો ચાલો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર ચૌદ, આંકડા શાસ્ત્ર, અને એનો હીરો છે મધ્યસ્થ. તૈયાર છો મિત્રો? તો ચાલો શરૂ કરીએ ચેપ્ટર ચૌદ નો મધ્યસ્થ વાળો ભાગ. ચલો, મધ્યસ્થ જોતા પહેલા છે ને મિત્રો, તમારે સંચય આવૃત્તિ જોવી પડશે. શું જોવું પડશે? સંચય આવૃત્તિ. અને સંચય આવૃત્તિ એટલે એવું બધું કઈ ખાસ નહીં, સિમ્પલ અને સીધી વાત. રેડી? ચલો, હું વર્ગીકૃત માહિતીમાં કોઈ પણ વર્ગની આવૃત્તિ તથા તેના આગળના વર્ગની આવૃત્તિના સરવાળાને આપેલ વર્ગની શું કહેવાય? સંચય આવૃત્તિ કહેવાય. વર્ગીકૃત માહિતી છે, તમને વર્ગીકૃત માહિતી આપી દીધી, એમાં કોઈ પણ માહિતી અને એના આગળના વર્ગની આવૃત્તિ બંનેનો સરવાળો કરતા જાઓ એટલે તમને એ વર્ગની શું મળે? સંચય આવૃત્તિ મળશે. ચાલો, અને જોઈએ, આગળ તમને એક્ઝામ્પલ આપીશ, એમાં વધારે ખ્યાલ આવશે. સંચય આવૃત્તિના બે પ્રકાર છે, થી વધુ, થી ઓછો, થી વધુ પ્રકાર અને થી ઓછા પ્રકાર. સંચય આવૃત્તિ હજી એક વખત આપણે છે ને એક્ઝામ્પલમાં સમજીએ, એમાં વધારે મજા આવશે, જોજો. ચલો મિત્રો, એક્ઝામ્પલ જોઈએ તો ઝીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ અને ચાલીસ થી પચાસ. મેં તમને એવું કીધું, એક વખત ફરી આપણે આવૃત્તિનો સરવાળો કરી જોઈએ. છ ને ત્રણ નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર ને પાંચ બાવીસ, બાવીસ ને આઠ ત્રીસ, વધી પડી ત્રણ, ત્રણ ને બે પાંચ. એટલે કુલ આવૃત્તિ મિત્રો કેટલી છે તમારી પાસે? તો કે સર પચાસ છે. ટોટલ કેટલું છે? ટોટલ આવૃત્તિ તો કે સર પચાસ. એટલે તમારે થી વધુ પ્રકારમાં શું કરવાનું ખબર? ઝીરો કે તેથી વધુ, ઝીરો કે તેથી વધુમાં બધી આવૃત્તિ આવી જાય. યાદ રાખો, ઝીરો કે તેથી વધુ અવલોકન શું લેવાનું છે? ઝીરો કે તેથી વધુ, એટલે બધી ઝીરો કે તેથી વધુ ન કહેવાય. તો ઝીરો કે તેથી વધુમાં મેં કેટલી લઈ લીધી? પચાસ. હવે દસ કે તેથી ઓછી, દસ કે તેથી ઓછીમાં શું કરવાનું? તમારી પાસે ટોટલ કેટલી હતી? પચાસ. હવે દસ કે તેથી વધુમાં બધી દસ થી વધુ કહેવાય, પણ આઠ ન કહેવાય. એટલે પચાસમાંથી કેટલા બાદ કરી નાખવાના? આઠ. એટલે કેટલા કહેવાશે? બેતાલીસ. આ બેતાલીસ જે આવૃત્તિ એવી છે, અહીંથી આવી બધી આવૃત્તિ એવી છે કે જે પચાસ કે તેથી વધુ છે, સોરી દસ કે તેથી વધુ છે. આગળ વીસ કે તેથી વધુ, તો વીસ કે તેથી વધુ એટલે ક્યાંથી શરૂ થશે? અહીંથી. એટલે તમારી પાસે હતા કેટલા? બેતાલીસ હતા. બેતાલીસમાંથી તમારે કેટલા બાદ કરવાના રહેશે? પંદર. એ કેવી મળશે? વીસ કે તેથી વધુ વાળી મળશે. એટલે આ બાજુનો પોર્શન ક્લિયર મિત્રો? આગળ હવે ત્રીસ કે તેથી વધુ, ત્રીસ કે તેથી વધુમાં છેલ્લે કેટલા મળતા હતા? સત્યાવીસ. એટલે આ બધી વધુ, આ બે આવૃત્તિ કેવી છે? ત્રીસ થી વધુ, એટલે છ ને ત્રણ નવ, એટલે કેટલા થયા? સત્યાવીસ માંથી કેટલા બાદ કરવાના રહેશે? અઢાર. એટલે કેટલા મળી ગયા? નવ. આગળ હવે ચાલીસ કે તેથી વધુ, ચાલીસ કે તેથી વધુ તો ખાલી એક જ કહેવાય. કેટલા? નવ. નવ માંથી કેટલા બાદ કરવાના રહેશે? છ. એટલે કેટલી મળી જશે? ત્રણ. અને બીજી વાત, આ થી વધુ પ્રકાર છે ને, આ થી વધુ પ્રકાર છે ને હંમેશા કોના ઉપર કામ કરે ખબર? અધસીમા ઉપર કામ કરે. કોની સાથે? અધસીમા. જુઓ ને, મેં કીધું નહીં ઝીરો કે ઝીરો થી વધુ એટલે બધી ઝીરો થી વધુ. દસ, દસ થી વધુ એટલી જ આવે, વીસ થી વધુ આ બે જ આવે, ત્રીસ થી વધુમાં બે આવે, ચાલીસ થી વધુમાં એકલો આવે. તો જોઈએ ચાલીસ થી વધુ એટલે કેટલા? ચાલીસ થી પચાસમાં કેટલી આવે છે? ત્રણ, એટલે મળી ગઈ. તો સર આ થી ઓછા પ્રકારમાં કેવી રીતે કરવા? થી ઓછા પ્રકાર છે ને એ ઉધ્વ સીમા સાથે કામ કરે. કોની સાથે? ઉધ્વ સીમા. એટલે દસ કે તેથી ઓછી, દસ કે તેથી ઓછી એટલે કેવી? તો ખાલી કેટલી છે? આઠ. વીસ કે તેથી ઓછી, વીસ કે તેથી ઓછી ત્યાં બે કહેવાય, એટલે પંદર ને આઠ ત્રેવીસ. ત્રીસ કે તેથી ઓછી, ત્રીસ કે તેથી ઓછીમાં ત્રણ આવી જશે, એટલે ત્રેવીસ ને અઢાર એકતાલીસ. હવે ચાલીસ થી ઓછી, ચાલીસ થી ઓછીમાં તો બધી આવી ગઈ, એટલે હતી કેટલી? એકતાલીસમાં છ નાખું એટલે સુડતાલીસ. અને પચાસ કે તેથી ઓછી, એટલે પચાસ કે તેથી ઓછીમાં બધું જ આવી જાય. આવી જાય કે નહીં? એટલે એની અંદર કેટલું લખ્યું મિત્રો? છેલ્લે પચાસ સુધી લખી દીધું. આથી થી ઓછા પ્રકારની અને થી વધુ પ્રકારની સંચય આવૃત્તિ યાદ રાખવાનું. થી વધુ પ્રકાર કોની સાથે કામ કરે? થી વધુ પ્રકાર કોની સાથે કામ કરે? તો કે સર ઉધ્વ સીમા સાથે. નહીં નહીં, અધસીમા. હા હવે રેડી. કેની સાથે કામ કરે? અધસીમા સાથે. અને થી વધુ પ્રકારમાં શું લેવાનું? ટોટલ આવૃત્તિ લેતી જવાની, એમાંથી લાઈન બાય લાઈન બાદ કરતી જવાની. છેલ્લે તમારી પાસે જેટલી આવૃત્તિ બાકી હશે ને એટલી જ મળશે. અને થી ઓછા પ્રકારમાં શું કરવાનું ખબર? જે હોય ને પહેલે એમાંથી કન્ટિન્યુ બધી ઉમેરતી જવાની લાઈન બાય લાઈન, છેલ્લે તમને ટોટલ આવૃત્તિ મળી જાય. જો અહીં પચાસ મળી ગઈ અને અહીં છેલ્લે તમારે જે બાકી રહેતું હતું ત્રણ મળી ગયા. આ રહી. અને તમે વધારે પડતું છે ને થી ઓછા પ્રકારના કામ કરજો, થી વધુ પ્રકારના ક્યાંય લેતા નહીં, અને લેવાનું પણ આપણે નથી. ઓકે, ચાલો આગળ જોઈએ મધ્યસ્થ. આપણે ચેપ્ટરનું નામ, વિભાગનું નામ જોતા હતા સર, તમે બહુ મસ્ત ઉત્સાહમાં કીધું મધ્યસ્થ. હવે જોઈએ આપણે જોવા જઈ રહ્યા છે, રાઈટ? તો હું અવલોકનને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા જે અવલોકન મધ્યમાં આવે તેને માહિતીનો શું કહેવાય? મધ્યસ્થ. એનો મતલબ એવો કે તમને જે કોઈ પણ માહિતી આપી છે ને અવલોકન, એને કેમાં ગોઠવવાના? ચડતા ક્રમમાં. અને ચડતા ક્રમમાં ગોઠવાઈ ગયા પછી જે કિંમત મધ્યમાં આવે એને માહિતીનો મધ્યસ્થ કહેવાય. આ કોના માટે કામ કરશે? અવર્ગીકૃત માહિતી માટે. હાલ આપણે જે જોવા જઈ રહ્યા છે કોના માટે? અવર્ગીકૃત માહિતી માટે. તમે ધોરણ નવમાં બધી માહિતી સરળતાથી ભણીને આવ્યા છો મિત્રો, આ બધી વસ્તુ તમારામાં ક્લિયર છે, એટલે આ ધોરણ દસમાં થોડુંક પ્લસ લઈ જાય છે. ફરી એક વખત મધ્યસ્થ કોને કહીશું? તો કે અવલોકન આપી દીધા છે અને તમારે ક્યાં ગોઠવવાના? ચડતા ક્રમમાં. સર કંઈક એકાદું એક્ઝામ્પલ લ્યો ને, જો લો. ફોર એક્ઝામ્પલ તરીકે સાત બે ત્રણ નવ સાત પાંચ એક સાત. ચાલો અવલોકન ગોઠવાઈ ગયા. હવે અવલોકનને તમે કેમાં ગોઠવો? પેલા ચડતા ક્રમમાં. ચડતા ક્રમમાં એટલે ક્યાંથી શરૂ થશે? તો કે સર એક, પછી બે, પછી ત્રણ, પછી પાંચ, પછી સાત ત્રણ વાર, અને નવ એક વાર. ચાલો, મધ્યમાં કઈ કિંમત આવે છે? તો કે જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, મધ્યની અંદર આ બે કિંમત આવે છે, આવે છે તો આને શું કહેવાય? એની મધ્ય. હવે આપણે આને હવે જોશું આગળ, જેમ જોશું ને એમ તમને ખબર પડશે કે બેકી સંખ્યા હોય ત્યારે શું કરવાનું ને એકી સંખ્યા હોય ત્યારે શું કરવાનું. જો એની માહિતી હું તમને આપું છું. એક અવલોકનની સંખ્યા એન અયુગ્મ હોય. ફોર એક્ઝામ્પલ તરીકે માની લો કે તમારી પાસે આ નવ નથી, આ નવ નથી, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત, બે બાજુ ત્રણ ત્રણ જશે એટલે વચ્ચે શું આવશે? પાંચ. તો એ માહિતીનું શું કહેવાય? બહુ સોરી મધ્યસ્થ કહેવાય અયુગ્મ સંખ્યા માટે. રેડી? પણ એનું સૂત્ર આવશે મધ્યસ્થ એમ બરાબર એન પ્લસ વન બાય ટુમું અવલોકન. રેડી? જ્યારે પણ તમને અવલોકનની સંખ્યા અયુગ્મ જોવા મળે ત્યારે તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો કે મધ્યસ્થ એમ બરાબર એન પ્લસ વન બાય ટુમું અવલોકન. તો સર આ તો અયુગ્મ, અયુગ્મ એટલે કેવી? તો વિચારો એવી એટલે કે એકી, એટલે કેવી? તો કે એક ત્રણ પાંચ સાત નવ અગિયાર આવી કોઈ આવે ને અયુગ્મ કહેવાય. અને જો અવલોકનની સંખ્યા એન યુગ્મ હોય, યુગ્મ એટલે કેવી? તો કે બેકી, બેકી એટલે કેવી? તો કે બે ચાર છ આઠ દસ બાર આવી આવે એને બેકી કહેવાય. આનું સૂત્ર હું? તો કે મધ્યસ્થ એમ બરાબર એન બાય ટુ મુ અવલોકન plus N by two plus વનમું અવલોકન, બંનેનો સરવાળો ભાગ્યા બે. આ બંને સૂત્ર મિત્રો યાદ રાખજો, મજા આવશે. તમે આ બધું ભણીને આવ્યા છો પણ જરૂર પડે, કેમ કે નક્કી નથી બોર્ડ છે હું પૂછે બાપા. આપણે આપણા માઇન્ડમાં શું હોવું જોઈએ? ક્લિયરિટી હોવી જોઈએ. ચલો તો આગળ જોઈએ. હવે મધ્યસ્થી વર્ગ હવે આપણે જોવા જઈ રહ્યા છીએ કોના માટે? આજે અત્યારે હવે હાલ જોવા જઈ રહ્યા છીએ કોના માટે જોવા જઈ રહ્યા છે? તો કે સિમ્પલ અને સીધી વાત. રેડી? બહુ વર્ગીકૃત માહિતી માટે. તો મધ્યસ્થી વર્ગ જોઈએ. આપેલ આવૃત્તિ વિતરણમાં જે વર્ગની સંચય આવૃત્તિ એન બાય ટુ, એટલે સંચય આવૃત્તિ તમારે પહેલા તમે લઈ લીધી. ફોર એક્ઝામ્પલ તરીકે ઝીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસમાં સંચય આવૃત્તિ તમે મેળવી લીધી. જુઓ ઝીરો થી દસ, દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, અહીંયા સુધી છે. ચાલો આ તમારી આવૃત્તિ લખી નાખીએ એન એટલે કે આવૃત્તિ. ચાલો બે ત્રણ સાત બે, સાત ને ત્રણ દસ, દસ ને બે બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને ચાર સૌ, ચૌદ ને છ વીસ, એટલે ટોટલ આવૃત્તિ કેટલી થઈ? વીસ થઈ. ચાલો હવે સંચય આવૃત્તિ મેળવીએ સી એટલે કેવી? થી ઓછા પ્રકારની. યાદ રાખજો, લખવું જરૂરી છે કયા પ્રકારની છે. એટલે આ બે બેઠા, આ બંનેનો સરવાળો બે પ્લસ ત્રણ એટલે પાંચ. હવે પાંચ પ્લસ સાત, સાત ને પાંચ બાર, બાર પ્લસ બે, ચૌદ, ચૌદ પ્લસ છ એટલે કેટલા થઈ ગયા? વીસ. આ તમે સંચયાવૃત્તિ મેળવી લીધી. તમે મધ્યસ્થી વર્ગ મેળવવા માટે દોડો છો, તો મધ્યસ્થી વર્ગ મેળવવા માટે શું કરવાનું? N by two. N એટલે કેટલા? એન બાય ટુ એટલે કે વીસના છેદમાં બે. વીસના છેદમાં બે એટલે કેટલા? દસ. દસ કરતા તરત મોટી સંચયાવૃત્તિ કેટલી? તો કે સર બાર. દસ કરતા તરત મોટી સંચયાવૃત્તિ કેટલી? બાર. તો જે બારની જે વર્ગ છે ને વીસ થી ત્રીસ, એને શું કહેવાય? મધ્યસ્થી વર્ગ. સર આ તો બહુ હેલું છે, સિમ્પલ લેંગ્વેજમાં તમને અમે એક વખતમાં કહી દીધું, કીધું ને, સીધી વાત, નો બકવાસ. રેડી, શોર્ટ એન્ડ સિમ્પલ. એટલે હું યાદ રાખવાનું છે મિત્રો, તમારે પહેલા જે આવૃત્તિ આપી છે આવૃત્તિ ટોટલ લઈ લેવાનું, થી ઓછા પ્રકારની આવૃત્તિ મેળવવાની, પછી એન બાય ટુ કરવાની એટલે આવૃત્તિનું અડધું કરવાનું. એના કરતા તરત મોટી જે આવૃત્તિ હોય ને એનો વર્ગ શું કહેવાય? મધ્યસ્થી વર્ગ કહેવાય. ક્લિયર? ચાલો તો આગળ જોઈએ. મધ્યસ્થી વર્ગ પછી મધ્યસ્થ મેળવવાનું સૂત્ર. હું મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. આ શાનું સૂત્ર છે? મધ્યસ્થનું. ક્યારે? વર્ગીકૃત માહિતી આપેલી હોય ત્યારે. ઓકે, યાદ રાખો. હવે આમાં કોને કોને શું કહેવાય? એલ એટલે હું બહુલકીય વર્ગની અધસીમા. સર આ તમને ખબર જ હતી. બહુલકીય વર્ગ, સોરી બહુલકીયની મધ્યસ્થી વર્ગ, સોરી સોરી અહીંયા યાદ રાખજો મધ્યસ્થી વર્ગ આવશે. કેવો વર્ગ આવશે? મધ્યસ્થી વર્ગની અધસીમા. ભૂલમાં લખાઈ ગયું છે. ચાલો હવે આગળ જુઓ. સીએફ એટલે હું મધ્યસ્થી વર્ગના આગળના વર્ગની સંચયાવૃત્તિ. સીએફ એટલે હું તમે જે મધ્યસ્થી વર્ગ હોય ને એના આગળના વર્ગની સંચયાવૃત્તિ શું કહેવાનું? સીએફ. એફ એટલે હું મધ્યસ્થી વર્ગની આવૃત્તિ, અને છેલ્લે સી એટલે હું વર્ગ લંબાઈ. સર એક વખત એક્ઝામ્પલ કરવાને બહુ મજા આવે છે, જોઈ નાખો. હાલો ચલો મિત્રો એક્ઝામ્પલ નંબર સાત જોઈએ. એક શાળાના ધોરણ દસના એકાવન છોકરીઓની ઊંચાઈનો સેમીમાં સર્વેક્ષણ આધાર મળ્યો અને નીચેની માહિતી મેળવવા ઊંચાઈનો મધ્યસ્થ શોધવાનો છે. તો મધ્યસ્થ શોધતા પહેલા જો ઊંચાઈ સેમીમાં એકસો ચાલીસ કરતા ઓછી, એકસો પિસ્તાલીસ કરતા ઓછી, તો મારે વર્ગ બનાવવો હોય મિત્રો, વર્ગ લખવો હોય તો કેવી રીતે લખશું? તો જો વર્ગ આવી રીતે લખાય, વર્ગ અંતરાલ એકસો ને પાંત્રીસ થી એકસો ચાલીસ, એકસો ચાલીસ થી એકસો ને પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ. સર તમે કેવી રીતે લખો છો? જો વચ્ચે ગેપ, અહીંયા ગેપ જુઓ, તમને અનુભવ થઈ જશે. કેટલા કેટલાનો છે? પાંચ પાંચ નો છે. તો એકસો પાંચ ચાલીસ કરતા ઓછી તો કેટલી હોય? એકસો પાંત્રીસ, એકસો ચાલીસ. એકસો પિસ્તાલીસ કરતા ઓછી એટલે એકસો ચાલીસ, એકસો પિસ્તાલીસ, પિસ્તાલીસ થી પચાસ, પચાસ થી પંચાવન, પંચાવન થી સાઠ અને સાઠ થી એકસો ને પાસઠ. ઓકે, હવે અહીંયા ચેક કરવાનું છે, આ છોકરીઓની સંખ્યા જે આપી છે ને એમાં બહુ બધું વિચારી વિચારીને કામ કરવાનું, કેમ કે હવે તમે મેળવવા જઈ રહ્યા છો આવૃત્તિ. ઓકે, તો ચાલો પહેલા અહીંયા ચારના ચાર એઝ it is. હવે શું કરશો? અગિયાર માઇનસ ચાર, અગિયારમાંથી ચાર જશે તો કેટલા આવશે? સાત. સાત ને ચાર અગિયાર. સર શું કરો છો? અગિયારમાંથી ચાર બાદ કરતો ગયો. ઓકે, ચાલો ઓગણત્રીસમાંથી કેટલા બાદ કરશો મિત્રો? અગિયાર. ઓગણત્રીસમાંથી અગિયાર બાદ કરો, નવમાંથી એક જશે આઠ, અહીંયા અઢાર. ચાલો હવે ચાલીસમાંથી કેટલા બાદ કરવાના રહેશે મિત્રો? તો કે સર ઓગણત્રીસ, એટલે અહીં વધશે અગિયાર. હવે છેતાલીસમાંથી કેટલા બાદ કરવાના રહેશે? ચાલીસ, એટલે કેટલા વધે? છ. અને એકાવનમાંથી કેટલા બાદ કરવાના વધે? ચાલીસ, એટલે વધે કેટલા? પાંચ. સર તમે શું કરતા હતા? આ વર્ગ છે ને એમાંથી આને બાદ કરવાનો, આ વર્ગમાંથી આને બાદ કરો, આમાંથી આને, આમાંથી આને ને આમાંથી આને, એટલે છેલ્લે તમને જો આવું મળી જાય. ચાલો ને સરવાળો કરો, કેટલા થવો જોઈએ? એકાવન. છ ને પાંચ અગિયાર, અગિયાર ને અગિયાર બાવીસ, બાવીસ ને અઢાર ચાલીસ, ચાલીસ ને ચાર સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ ને એકાવન થઈ ગયા. તમારી પાસે ટોટલ હતા કેટલા? એકાવન હતા. એકાવન તમને મળી ગયા. ચાલો હવે ઊંચાઈનો મધ્યસ્થ શોધવાનો છે. મધ્યસ્થ શોધવા માટે શું મેળવવું પડશે? N by two. N by two એટલે કેટલા? એન એટલે કેટલા છે? એકાવન. એકાવનના છેદમાં બે, એટલે એકાવનના છેદમાં બે કરો એટલે કેટલા આવશે મિત્રો? તો કે પચીસ પોઈન્ટ પાંચ આવે. આવે કે નહીં? ચાલો તો પચીસ પોઈન્ટ પાંચ કરતા તરત મોટી સંચય આવૃત્તિ, પચીસ પોઈન્ટ પાંચ કરતા તરત મોટી સંચય આવૃત્તિ મિત્રો કઈ છે? જોવો ને, સંચય આવૃત્તિ પચીસ પોઈન્ટ પાંચ કરતા તરત મોટી. તો કે સર પચીસ પોઈન્ટ પાંચ કરતા તરત મોટી સંચય આવૃત્તિ હોય ને તો કોઈ ઓગણત્રીસ છે છે એટલે એ શું થશે? ઓગણત્રીસ છે, જેનો મધ્યસ્થી વર્ગ કયો આવ્યો? એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ. હા સર, હવે અમને ખબર પડી શા માટે તમે વર્ગ અંતરાલ કેવી રીતના મેળવતા હતા. અમને તો એમ હતું કે વર્ગ અંતરાલ ખાલી એમને લખવા માટે, લખવા માટે નથી. જ્યારે તમારે એલ ની જરૂર પડશે ને તો ત્યાંથી તમને મળશે, એટલા માટે મેં કર્યું હતું. તો ચાલો એલ બરાબર કેટલા મળી ગયા મિત્રો? એકસો ને પિસ્તાલીસ. એન બાય ટુ બરાબર તમારી પાસે છે કેટલા? પચીસ પોઈન્ટ પાંચ. સીએફ, સીએફ એટલે હું મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ, એટલે કેટલી મળે છે? એકાવન. અહીંયા તમારે એકાવનના છેદમાં બે લખો લખાય. સીએફ કેટલી મળે છે? અગિયાર. અને છેલ્લે બાકી વધે છે મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિ. મધ્યસ્થ વર્ગ એટલે કયો? અહીંયા આવે છે એકસો પિસ્તાલીસ, એટલે કેટલી મળે છે? અઢાર. અને વર્ગ લંબાઈ સી બરાબર તમને તો પાંચ મળે જ છે, જોઈ લો. ચલો આગળ આપણે સૂત્ર લખીએ એટલે શું લખાશે? મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. ચાલો એલ નું મૂલ્ય મિત્રો તમારી પાસે કેટલું આવે છે? તો કે સર એકસો ને પિસ્તાલીસ. ચાલો એન બાય ટુ નું મૂલ્ય એકાવન ના છેદમાં બે, સીએફ નું મૂલ્ય તો કે અગિયાર, એફનું મૂલ્ય અઢાર અને વર્ગ લંબાઈ સી નું મૂલ્ય તો કે સર વર્ગ લંબાઈ સી આપણી પાસે પાંચ છે. જુઓ પાંચ કરી એકસો પિસ્તાલીસ બેઠા. રેડી? આની પાસે કાંઈ નથી એક તો અહીંયા જવા દો તો એકાવન માઇનસ બાવીસ આખાના છેદમાં બે અને આખાના છેદમાં અઢાર ગુણ્યા પાંચ, એકસો પિસ્તાલીસ એઝ it is. ચાલો એકાવનમાંથી બાવીસ બાદ કરો, એકની માથે અગિયાર અને પાંચની માથે ચાર, અગિયારમાંથી બે જાય નવ, ચારમાંથી બે જાય બે, એટલે ઓગણત્રીસ થઈ ગયા. ઓગણત્રીસના છેદમાં અઢાર દુ છત્રીસ. સર આ બે કેમ છેદમાં જવા દીધા? નિયમ છે છેદનો છેદ અંશમાં જાય અને અંશનો છેદ ક્યાં આવે? છેદમાં. એટલે આ અંશ છે, અંશનો છેદ ક્યાં ગયો? છેદમાં, ગુણ્યા પાંચ. ચાલો જુઓ એકસો પિસ્તાલીસ એઝ it is, ઓગણત્રીસ ગુણ્યા પાંચ, નવ પંચા પિસ્તાલીસનો પાંચડો વધી પડી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ, એકસો પિસ્તાલીસના છેદમાં છત્રીસ. ફરીથી જુઓ નવ પંચા પિસ્તાલીસનો પાંચડો વધી પડી ચાર, પાંચ દુ દસ ને ચાર ચૌદ. જુઓ બેનો અંશ સરખો છે એકસો પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ, તો કોમન લઈ શકું. એટલે અહીંયા શું વધે? એક પ્લસ એકના છેદમાં છત્રીસ. હવે છે ને આપણી સરળતા ખાતર આપણે કરવાના છે. ચાલો આની પાસે કાંઈ ન હોય તો એક, તો અહીંયા કેટલા થશે? છત્રીસ પ્લસ એક આખાના છેદમાં છત્રીસ, એકસો પિસ્તાલીસ, એટલે અહીંયા કેટલા? સાડત્રીસના છેદ આખાના છેદમાં છત્રીસ. જુઓ આ કરો તોય ચાલે અને એ કરો તો પણ ચાલે. હવે પેલા આપણે એકસો પિસ્તાલીસ ગુણ્યા કેટલા કરવા પડશે? સાડત્રીસ. ચાલો જુઓ પાંચ તેરી પંદરનો પાંચડો વધી પડી ચાર તેરી બાર ને એક ચાર વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, સાત પંચા પાંત્રીસો પાંચડો વધી પડી ત્રણ, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ નો એકડો, એકત્રીસ નો એકડો વધી પડી ત્રણ, સાત એકા સાત ને ત્રણ દસ. ફરી એક વખત જોતા જઈએ. ઝીરો બેઠા, ત્રણ પંચા પંદર નો પાંચડો વધી પડી એક, ચાર તેરી બાર ને એક તેર નો તગડો વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, સાત પંચા પાંત્રીસો પાંચડો વધી પડી ત્રણ, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકડો વધી પડી ત્રણ, સાત એકા સાત ને ત્રણ દસ. ચાલો અહીંયા પાંચ છ ત્રણ પાંચ કેટલા આવ્યા? ત્રેપનસો ને પાસઠ. ત્રેપનસો ને પાસઠ આપણે કેટલા વડે ભાગાકાર કરવાના છીએ? છત્રીસ વડે. પેલા તો છત્રીસ એકાન છત્રીસ સીધું કરી નાખીએ. ત્રણની માથે તેર અને પાંચની માથે ચાર, તેરમાંથી છ જાય તો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, સાત, ચારમાંથી ત્રણ જાય એક, ઉપરથી આવ્યા છ. ચાલો છત્રીસ કેટલા વડે ગુણો તો એકસો છોતેરની નજીકની સંખ્યા આવે. રેડી? તો ચાલો કોઈ પણ સંખ્યા વડે આપણે ગુણીએ. પહેલા તો છ વડે ગુણીએ. છ છ છત્રીસનો ઝઘડો વધી પડી ત્રણ, છ તેરી અઢાર, ઓગણીસ વીસ ને એકવીસ વધી ગયા, બસો સોળ બહુ વધી ગયા. છત્રીસ ગુણ્યા પાંચ કરીએ, છ પંચા ત્રીસ વધી પડી ત્રણ, ત્રણ પંચા પંદર, સોળ સત્તર ને અઢાર, એ પણ વધી જાય છે. જુઓ એટલે આપણે કેટલા કરવા પડશે? છત્રીસ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસો ચોકડો વધી પડી બે, ચાર તેરી બાર ને બે ચૌદ, એટલે છત્રીસ ચોક એકસો ને ચુમ્માલીસ. છ માંથી ચાર જાય બે, સાતમાંથી ચાર જાય ત્રણ, ઉપરથી આવશે પાંચ. છત્રીસ ગુણ્યા દસ કરી લે ત્રણસો સાઠ, છત્રીસ ગુણ્યા મને નવ કરવા દે, કેટલા થશે? ચાલો છ નવા ચોપનનો ચોકડો વધી પડી પાંચ, નવ તેરી સત્યાવીસ, અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ, ત્રણસો ને ચોવીસ, એટલે છત્રીસ નવા ત્રણસો ને ચોવીસ. અહીં એક ભાગ ન ચાલે એટલે પોઈન્ટ ઝીરો, હજી ભાગ ન ચાલે એટલે અહીં ઝીરો મૂકીને હવે અહીંયા ઝીરો મૂકવું પડે. છત્રીસ દુ બોતેર, છત્રીસ તેરી, રેડી, છત્રીસ તેરી, છ તેરી અઢાર આઠ વધી પડે, ત્રણ નવ એક દસ વધી ગયા, એટલે છત્રીસ દુ બોતેર લેવાના રહેશે. ચલો મિત્રો, ગણતરી કરતા કેટલો જવાબ મળે છે? એકસો ને ઓગણપચાસ પોઈન્ટ ઝીરો બે. શું મળે છે? એકસો ને ઓગણપચાસ ઝીરો પોઈન્ટ બે. આગળ જુઓ, તમને શું મેળવ્યું કીધું હતું? માહિતીનો મધ્યસ્થ, એટલે માહિતીનો મધ્યસ્થ કેટલો મળે છે? એકસો ને ઓગણપચાસ પોઈન્ટ ઝીરો બે. શાના બરાબર? મધ્યસ્થ એમ બરાબર. ક્લિયર છે મિત્રો? આ હતો આપણો માહિતીનો મધ્યસ્થ. મિત્રો, ખૂબ અગત્યનો દાખલો મારી પાછળ તમને જે ડિસ્પ્લે કરી રહ્યો છું, ખૂબ અગત્યનો. મગજના દરેક ખૂણા ખુલ્લા રાખજો, પછી એક વખત જોજો દાખલો. ચલો જો હું કરવા જઈ રહ્યો છું. નીચેની માહિતીનો મધ્યસ્થ, મધ્યસ્થ એમ બરાબર કેટલા આપ્યા છે? પાંચસો ને પચીસ. એન બરાબર સો, એટલે એન બાય ટુ કરવા પડે ને, એન બાય ટુ એટલે સોના છેદમાં બે, એટલે કેટલા મળશે? પચાસ. હવે બધું જાતા પહેલા મારે શું મેળવવું પડશે? સંચય આવૃત્તિ સીએફ મેળવીએ. બે ના બે બેઠા, બે ને પાંચ નો સરવાળો સાત, સાત પ્લસ એક્સ. ચલો સાત અને બાર નો સરવાળો, આ બંનેનો સરવાળો બાર ને સાત ઓગણીસ, ઓગણીસ પ્લસ એક્સ. ચલો ઓગણીસ અને સત્તર નો સરવાળો છત્રીસ પ્લસ એક્સ, છત્રીસ અને છપ્પન નો સરવાળો, વીસ નો સરવાળો છપ્પન પ્લસ એક્સ, છપ્પન પ્લસ એક્સ પ્લસ વાય નો સરવાળો એટલે સીધું એઝ it is છપ્પન ને નવ નો સરવાળો સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ ને પાસઠ, એટલે આવે છે પાસઠ પ્લસ એક્સ પ્લસ વાય. ચલો પાસઠ ને સાત છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, એટલે આવે છે બોતેર પ્લસ એક્સ પ્લસ વાય, અને છેલ્લે બોતેર ને ચાર છોતેર પ્લસ એક્સ પ્લસ વાય. ચલો મિત્રો, તમને છેલ્લે સંચય આવૃત્તિ કેટલી મળે છે? સો બરાબર છોતેર પ્લસ એક્સ પ્લસ વાય. મેં તમને આગળ પણ કીધું હતું, અહીંયા જે સરવાળો મળે ને તમને ટોટલ, આ તમને છેલ્લે કેટલો થવો જોઈએ? તમારી કુલ આવૃત્તિ જેટલો થવો પડે. જો થઈ ગયો. ચાલો છોતેર ને આ બાજુ લાવો એટલે સો માઇનસ છોતેર બરાબર એક્સ પ્લસ વાય. એટલે ચાલો મિત્રો, તમને એક્સ પ્લસ વાય બરાબર કેટલા મળી ગયા? ચોવીસ મળી ગયા. અને યાદ રાખજો. ચાલો હવે શું કરવાનું છે? મધ્યસ્થી વર્ગ લાવવાનો છે. તો મધ્યસ્થી વર્ગ એટલે એન બાય ટુ કરતા તરત મોટી સંચય આવૃત્તિ, એન બાય ટુ કરતા સર આમાં તો કેવી રીતે ખબર પડે કે એન બાય ટુ કરતા તરત છે? કાંઈ નહીં વિચારવાનું. તમારો મધ્યસ્થ કેટલો? પાંચસો પચીસ. ચલો પાંચસો પચીસ આમાં ક્યાં વર્ગ બે વર્ગની વચ્ચે આવે? તો પાંચસો થી છસો ની વચ્ચે આવે. એટલે પાંચસો થી છસો ની વચ્ચે આવે તો લખવાનું એન બાય ટુ એટલે કે પચાસ કરતા તરત મોટી સંચય આવૃત્તિ, તરત મોટી સંચય આવૃત્તિ છપ્પન પ્લસ એક્સ છે, છપ્પન પ્લસ એક્સ છે, જેનો મધ્યસ્થી વર્ગ કેટલો થયો? પાંચસો થી છસો છે. મિત્રો ક્લિયર અહીંયા સુધી? હવે આપણી પાસે બધી વસ્તુ છે. ચાલો જો આગળ ગણતરી કરીએ. એલ બરાબર કેટલા? પાંચસો. મધ્યસ્થ એમ બરાબર કેટલા? પાંચસો ને પચીસ. એન બાય ટુ બરાબર કેટલા? પચાસ. ઓકે, સીએફ બરાબર કેટલા? ચાલો જોઈએ એક મિનિટ. સીએફ એટલે હું આગળના વર્ગની સંચય આવૃત્તિ છપ્પન પ્લસ એક આગળ કેટલી છે? છત્રીસ પ્લસ એક્સ. ચાલો આગળ બધું ક્લિયર, આપણે પાસે આ બધું આવી ગયું. અને વર્ગ લંબાઈ એફ, ચાલો વર્ગ એફ બરાબર કેટલા છે? તો કે વીસ. અને વર્ગ લંબાઈ સી બરાબર, તો ચાલો વર્ગ લંબાઈ સી બરાબર સો. હવે જુઓ મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. ચાલો મધ્યસ્થ પાંચસો પચીસ, એલ બરાબર પાંચસો, એન બાય ટુ બરાબર પચાસ, સી એફ કૌંસમાં લખવું પડશે છત્રીસ પ્લસ એક્સ. સર કેમ આગળ માઇનસ છે ને બે સંખ્યા છે, એફ બરાબર વીસ અને સી બરાબર સો. ચાલો એક કામ કરો, પાંચસો ના બાજુ લાવો એટલે કેટલા થશે? પાંચસો પચીસ માઇનસ પાંચસો, આ બાજુ પચાસ માઇનસ છત્રીસ માઇનસ એક્સ છેદમાં વીસ ગુણ્યા વીસ પંચા સો, વીસ વીસ ગયા. પાંચસો પચીસમાંથી પચીસ એટલે કેટલા વધે? પચીસ. ઓલા પાંચ ગુણાકારમાં છે, બરાબરની પેલી સાઈડ એટલે ભાગાકારમાં, અને વધે હું પચાસ માઇનસ છત્રીસ માઇનસ એક્સ, એટલે પચું પચું પચીસ એટલે પાંચ, એટલે પાંચ બરાબર પચાસમાંથી છત્રીસ એટલે ચૌદ માઇનસ એક્સ. એક્સના બાજુ લાવું પાંચના બાજુ લઈ જાઓ એટલે એક્સ બરાબર કેટલા? ચૌદ માઇનસ પાંચ. એક્સનું મૂલ્ય કેટલું આવ્યું? નવ. ચાલો એક્સ મળી ગયો. હાલો આગળ જુઓ. હવે તમને મેં કીધું હતું એક્સ પ્લસ વાય બરાબર કેટલા મળે છે? ચોવીસ. એટલે એક્સ પ્લસ વાય બરાબર ચોવીસ. એક્સનું મૂલ્ય નવ, વાયનું મૂલ્ય જોતું છે, બરાબરની પેલી સાઈડ જાય તો વાય બરાબર હું ચોવીસ માઇનસ નવ. ચોવીસમાંથી નવ બાદ કરવાના છે, તમારી રીતે જોઈ નાખો. ચોવીસમાંથી નવ જાય દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, બાર ને ત્રણ પંદર, એટલે વાયનું મૂલ્ય કેટલું મળે છે? પંદર. તમને કીધું હતું ખૂટતી આવૃત્તિ લખો, એટલે તમારી પાસે ખૂટતી આવૃત્તિ કેટલી થઈ ગઈ મિત્રો? ખૂટતી આવૃત્તિ એક્સ બરાબર નવ અને વાય બરાબર પંદર. ચલો મિત્રો અગત્યનો દાખલો આપણે જોયો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી એક વખત મધ્યસ્થ આગળના વીડિયો જોશું અને એક નવું સૂત્ર તમને હું આપવાનો છું. તૈયાર છો ને મિત્રો? બેસ્ટ ઓફ લક, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.